હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં છો? તો આજે આપણે બટેકામાં બનાવીશું બટેકા. ફ્રેન્ડ્સ, આપણે આવી રીતના છીલી લીધા, ક્રશ કરીને એને ટુકડા કરીશું.
Bhajiya છે.
તો ફ્રેન્ડ્સ, આવી રીતના ઝીણા ઝીણા થશે. આપણે સુધારી લીધા છે. હવે એને આપણે પાણીમાં એને ધોઈને આપણે રાખી દઈશું. પાણીમાં થોડું ઘણું પાણી એનામાં ઉમેરવું છે. સ્વાદ અનુસાર આપણે એનામાં મીઠું ઉમેરવું છે. હવે એનું આપણે બનાવીએ. બેસન ઉમેરીશું. કટોરી આપણે એનામાં ઉમેરીશું ચોખાનો લોટ. એક ચમચી આપણે મસાલો ઉમેરીશું, ચાટ મસાલો. આધી ચમચી આપણે હિંગની ઉમેરીશું. સ્વાદ અનુસાર મીઠું. અડધી ચમચી આપણે હળદર ઉમેરીશું. આપણે અજવાઈન અને આવી રીતના આપણે ક્રશ કરી નાખીશું હાથની મદદથી. કોથમીરી લીધી છે સૂકી, જીરો, ચીલી ફ્લેક્સ મરચાં આવે છે. હવે એને આપણે મિક્સ કરી નાખશું આવી રીતના. હવે એનામાં આપણે ખાવાની જે સોડા હોય છે એ ઉમેરીશું. આધી ચમચી આપણે લીધી છે, ઘણી બધી એનામાં નથી ઉમેરી. પાણી ઉમેરીશું અને આવી રીતના મિક્સ કરી નાખીશું. થોડું થોડું આપણે પાણી ઉમેરવાનું છે અને આવી રીતના મિક્સ કરવાનું છે. આપણે મીડિયમ સાઇઝનું મસાલું બનાવવાનું છે ભજીયાનું. ફ્રેન્ડ્સ, બિલકુલ તૈયાર થઈ ગયું છે. આવી રીતના તમે જોઈ શકો છો, લોટ મીડિયમ સાઇઝનું આપણે બનાવી છે. ઘણું બધું પાણી નથી ખપતું. આપણે આટલું ગ્લાસ છે એનામાં આપણે આદું ઉમેર્યું છે, ઘણું બધું નહીં. અને આવી રીતના આપણે મિક્સ કરી નાખ્યું છે. બટેકાના Bhajiya બનાવીશું જે બહુ Tasty અને સ્વાદિષ્ટ બને છે. એ બટેકા રાખ્યા હતા એને આવી રીતે લઈ લેશું અને પછી આવી રીતના બોળી લેશું. હવે એને આપણે તારી લઈશું. આપણું તેલ ગરમ થઈ ગયું છે અને હવે એનામાં આપણે બટેકા Bhajiya આવી રીતના ઉમેરી નાખીશું. આવી રીતના આપણે બોળી બોળીને એનામાં ઉમેરતા જશું. બહુ Tasty અને સ્વાદિષ્ટ બને છે ફ્રેન્ડ્સ. આવી રીતના બહુ જ જલ્દી બની જાય છે અને બહુ જ Tasty અને સ્વાદિષ્ટ બને છે ફ્રેન્ડ્સ. હવે ને આપણે એક બાજુ આવી રીતના પલટાવી નાખીશું. આવી રીતના એક બાજુ સારી રીતે પાકી જાય તો આપણે બીજી બાજુ આવી રીતના પલટાવી નાખીશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કુરકુરા અને Tasty ચિપ્સના Bhajiya બનાવ્યા છે આપણે બટેકાના. આવી રીતના તમે જોઈ શકો છો, સારી રીતે ફૂલી પણ ગયા છે અને બહુ જ મજા આવે છે ખાવા માટે. તો તૈયાર છે બટેકાના Bhajiya. જો તમને આ સારું લાગવું હોય તો તમે મારી વિડીયોને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ ફ્રેન્ડ્સ.